તો સમાચાર મળ્યા છે, સાવરકુંડલાના થોરડીમાં સિંહ દ્વારા માનવ પર હુમલાની ઘટનાનો બનાવ સામે આવ્યો છે. થોરડી ગામે સિંહ દ્વારા બાળક પર હુમલો કરવામાં આવ્યો છે. તો બાળકને ફાડી ખાધાના સમાચાર છે તે મળી રહ્યા છે. મજૂર બાળકના ઉપર સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. સાવરકુંડલા રાજુલા વચ્ચે થોરડી ગામમાં ગામની સીમ છે ત્યાં બનાવ બન્યો છે. મધ્યપ્રદેશના પાંચ વર્ષના બાળક પર સિંહનો હુમલાના સમાચાર છે તે મળી રહ્યા છે. પરિવારની વચ્ચેથી સિંહે બાળકને ઉઠાવી ફાડી ખાધાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ દ્વારા માણસ પર હુમલાની ઘટનાનો બનાવ સામે આવ્યો છે. સિંહના હુમલા બાદ વન વિભાગ હાલ તો ઘટના સ્થળે પહોંચ્યું હતું. સાવરકુંડલા વિસ્તારની અંદર અવારનવાર સિંહોના હુમલાથી લોકોમાં પણ સવાલ છે કે આખા ભયનો માહોલ પણ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. વન્ય પ્રાણીઓ સતત માણસો પર હુમલાના બનાવોથી સવાલ ઉઠી રહ્યા છે. વન વિભાગ દ્વારા સિંહને પાંજરે પૂરવા પણ હાલ ટીમ બનાવવામાં આવી છે. તો સાવરકુંડલાથી.